અલ્યા, આજ તો જો તો બોલો મને ભોણા ભાઈ તે કંટાળી ગયો, રોટલા ખાઈને હુઈ જાવ મારતો. હા બાપા, ડોશી, અલ્યા ડોશી તાળું મારી તો જીએ. રાતે બોલે ચોક જીએ લાગે. પેલા ઘેર નહીં જી. ડોશી, એ ડોશી, બાથરૂમ નહીં જઈ પેલી ડોશી? ના લે, રોટલા ખાવાના પો પડે, સુઈ જા દે હવે. આ માથું આજ તો કળો બહુ.
તો ઘેરે કોઈને દીપડાને ચા પીવા જવા દેજે, ચા પીને પછી પેન્ચર કરવા જવું. સાયકલ તો આટલે હોવો પડી. એટલે દીપુભાઈ, યા, ઘેર તાળું માર્યો ના ચમ હોય હું રે? એ દીપુભાઈ,
હમ.
લે ઉભા થાવ યાર.
અલા, ચિયો મોહણ્યો આયો?
એટલે હું ઊભા થઈને જોવો તો ખરા.
અલા, ચિયો આયો છે? આ ઊંઘની પથારી ખણખણ નાસી મારી. કોણ છે?
હું શું?
ઓય, ચમ આયા?
ચા પીવા.
ઓય, અમારે રોટલા ખાધા વગર ઓય ઊંઝા ડોશી તાળું મારી રિહાઈ ચોક જીય.
ચમ?
આ બાથ ના આવતું તો બાથરૂમ ને તાળું મારીને જો. ઓય હેડાયા ચા પીવા અમાર ઘેર.
કે તમે કોક બોલ્યા હશો એટલે જતી રહી હશે.
તમાર ડોશી તો જીયો તો?
અમાર ડોશી તો ચાર લેવા જઈએ.
તો તમાર ડોશી નો ચા બનાવે? ઓય, ઊંઘ આવી અને એક તો ઊંઘ બગાડવા હેડ્યા આયા હોયથી. અને ભંગાર ચોથી સાયકલ લઈને આયા હો.
એટલે પેન્ચર પડ્યું હોય યાર.
ઊંઘવા દો, બેહો બેહો રહો, ઊંઘવા દો મને. હા, ઊંઘ આવી.
હું તો જાઉં.
હું તો હોઈ જાય જો.
પૂરો તમે તો, હું તો આ હેડ્યો.
મારા હારા ઊંઘ બગાડવા આવે ખોટી.
કોઈ ઠેકોણું ના પડ્યું ચાનું હવે. એટલે આ દીપુભાઈને કોઈ ઠેકોણું ના પડ્યું ચાનું, હવે વિકાની જવા દેજો. આ તો ઊભું કરી દેજો. હવે પડ્યું તો.
એટલે આ ડોશીએ ઘરમાં તાળું મારી હુઈ જઈએ, ખાવાય નહીં આલ્યું. આહા. અરે અરે, જોર ભૂખ લાગી છે.
એ રેખાભાઈ, ચમ બહાર ભૂર્યા લે?
લે.
સીતાજી.
ડોશી ઘરમાં વાસીને હુઈ જઈએ. હા હા, બે. ડોશી ઘરમાં વાસીને હુઈ જઈએ, ખાવાય નહીં આલ્યો આજ તો.
ચમ?
શી ખબર.
એટલે હું તો તારે ચા પીવા આવ્યો હતો.
અરે આટલા મારે ચા પીવાનો ફોફા પડી જાય ને તમારે ચા પીવો હોય જો.
તો ટોકો પાડો, ઉઠો તો.
નહીં ઉઠતા, એ તો વાત છે, કઈ ને ટૂંકા જ કરું.
તો ખાવાય ને યાર.
નહીં આલ્યું એટલે તો આ ભૂસ્યા એટલો પૂરો તો.
બધા રોમેણો પેલા દીપુભાઈ જ્યાં તો એ વાળી ડોશી રહ્યા ને જતી રહી. તમારે એવી રોમેણો ને મારે એવી રોમેણો ને પેલા દીપુભાઈ ને એવી, એટલે ના હોય તો આપણે તો બીજા સાતા હેડ તો મેળ પડે તો.
હા, હેડો હેડો.
ડોશી તો ઉઠાઈ ગઈ ને.
હેડો જઈએ. લે તમે એવું આ ખટારા સાયકલ લઈને આયા આયા કરો હો. મેલ તો કે વેચી મારો કે તો શેટી.
એટલે યાર હવે બાયક જ લાવવું ડાયરેક્ટ.
હેડો દીપુભાઈ ઘરે જઈએ.
તમે કહેશો મને તો ભાવ પૂછ્યું.
લે દીપુભાઈ, એ દીપુભાઈ,
અરે જો બીજો મોહણિયો આવ્યો.
અલે દીપુભાઈ ઉઠો લે.
એટલે આ મગજની પથારી ફેરવી નાખી લે તમે બે મોહણિયા. શું છે?
તમારે ડોશી શું થયું?
અમારા ડોશી વિહન જતી રહી, મગજ જેવું ડોશી ઉપર આજ તો મારું.
તમારે એવા ફોફાય, મારે ફોફાય, આ ગેમરુભાઈ ને એવા ફોફાય. હેડો આપણે તો બીજો બાર ચા પીવા જઈએ.
આ જોજો, આજ તો જો તો પેલા ભોણાભાઈએ બોલામણા જવાનો હતો ને, તે જઈને આવ્યો ને તો કંટાળી ગયો હતો.
ના હોય.
એ ખાલી એકલી ચા મળી, કોઈ ખાવાનું તો કોઈ ફોફા પડે હોમે. શીખર ભિખારીઓ છે હશે, મને ખબર નહીં પડતી કોઈ.
તમે તો ચા આલી, અમે તો હવારના કોઈ ચા હવારે ચા નહીં પીધો.
પણ ભૂખ લાગી છે મને.
તો અમે તો ખાધું હતા ને.
અમને ભૂખ તો લાગી છે.
એ મારી એક વાત કહો, હળો તો કહું.
શું બોલો?
પેલો અજ્યો નહીં, અજ્યા ઘેર બધા હશે.
હા, હેડો જઈએ.
હેડો, સાયકલ બાયકલ, તમારે સાયકલ છે ને ભંગાર ઠાઠું ચોથી લઈને હેડ્યા આયા હોય.
સાયકલ તો ના આવે ને તો તમારે ઘર આગળ ઊભી કરું.
ના, એ મારા ડોશી બોગા કરશે ખબર હે કે આવડું પેલું ગેમડાનું ઠાઠું ચોથી લાવ્યું હોય આવું.
આપણે એક વાત કરીએ, પેલા શેઠ હંતાડ દઈએ.
હવે હંતાડ દો જો, હું એટલી કડા થોડું મોટું મોટું ધોવું કરું.
હા,
હા રેડ.
ઘેર ચોક મેળ પડે તો.
હેડો તમે પેલા આગળથી ઉપાડો, કેમ પેલા આગળથી ઉપાડો અને પેલા શેઠ જઈને નોખતા ગઈ.
એટલે
હવે ખાધું.
જોજો લગાડો ના.
હા, આજે ભાઈ ઘરે ગયો. હેડો.
અલ્યા અજયભાઈ તો સાપરો નો ઠેકાણા નહીં.
લે આ પથરો તો જેલે આ પાડો તો આવે લે.
આ પથ્થર ચોથી રહે.
એટલે આ ડોશી વેચીને નાઈ છે કશું.
લે
અલે તમારો પત્ર ચમ નહીં?
એટલે આવો આવો આવો.
આ પથરો તો મેલ્યો
એટલે ડોશી વેચી ખાય છે, મારે ખાવાના પૈસા નહીં, ડોશી જતી રહી.
કેમ?
એટલે ડોશી મેલીને જતી રહી. લે મન તો
પણ પત્ર તો નખાવો.
અલ્યા જેટલા પૈસા હતા બધી લઈને જતી રહી. લે મન તો કંગાળ કરીને જતી રહી. લે
આ ગોદડા બા ને ખાટલા ને ઠેકાણા નહીં ને લકડા ને બધું શું પડ્યું હોય યાર તમારે? કેવું પડ્યું હોય બધું?
લે ગોદડા ખાટલો મેલીને જઈએ, વધુ એ મારા હાથે પડે. લે
તો હવે એક કોમ પડ્યું તમારું, અમારે ચા પીવી યાર.
બોલો. બરાબર,
ચા ચોકથી બનાવવાનો હવે.
પણ દૂધ નહીં, કાળી ચાલશે.
હવે અમારે તો ખાઈએ ચાલશે.
કાળી એમાં નહીં ભાવતી.
ચાલશે ચાલશે. એટલે દીપુભાઈ પીવા જે પીવા પીવો ને તો લઈને આવો, અમે આ બેઠા.
હા રોડો ચા કાળી લાવો. આ ગોદડો આમ કરજો યાર.
એટલે મને હલાડા કરે
લાગે આ તો હોય હુરી હોય કોઈ.
અલ્યા વિકાભાઈ, મને ભૂખ લાગી જવે.
એ તો એમાં પૂછીએ, એમાં પાણ હોય તો
શાક રોટલો મને ખાવો લે.
એના કઈ પૂછીએ, આપણે પૂછીએ તો ખરા.
મારે ડોશી જતી રહી છે. ડોશી તો ઘેર આવે ને થોડી તો હાફૂટું થોડું તો.
મારે તો વાસી હુઈ જઈએ.
તમે ડોશીના ગોલાવો બે બે.
તું કોણ તારે?
અમે તો ગોલાવો ડોશીના.
લો આ ચા.
હા લાય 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 લાય. થોડું કાળી પીવા મળશે.
અલ્યા તમે તો હાબુ વાળું નથી લાયો પિયાલું.
અમારે જો માટી પડી હે.
ના ના, એમ તો મારા તો હારું.
ડોશી મૂચીને જતી રહી.
ઉભા રહો, સાફ કરવા દો.
એટલે મારે તો વાહણે તો વાળ કોણ?
હા એ તો મને લાગે ડોશીના ગોલા તમે.
લો ચા તો પીવો.
અલે આ ચામાં તો ખોડ જ નહીં.
બહુ તો ડોશી જતી રહી.
જેવી હોય એવી પીવો કે યાર, મળે એમ તો કેતા નહીં.
આપડી એરી કમાતી હતી,
5-6 વાર ચડી એક ચા મળે એ પીવા કે.
અલે આ કંટાળો ચામો.
એરી કમાતી હતી. એટલે હું તો ઘેર પડી પડી રોટલા તોડતો હતો.
લે દીપુભાઈ શું થયું?
અલે ચક્કર આય લે સાધા વગર.
તો
સંભાળો સંભાળો.
ખાતો નહીં એટલે જ લાગે.
લે ચા ઢોળવરાઈ લે યાર, હું તમે
અલે બળ્યો લે કોને લે.
લે તમે
વધારે તો નહીં પડે લે.
અલે બળ્યો લે, રૂમાલ તો લાવો લે.
એટલે
લો આ ગોદડું લુખો.
અલે ગોદડું તો આલો લે.
લુખો. એટલે લુખવું પડશે તાર, બીજું તો કોઈ નહીં થાય.
એ લુકો તારી યાર રૂમાલ નહીં, ડોશી લઈ જી.
તમારે તો બધું ડોશી જ લઈ જાય એક તો. નહીં રે ઓલે આયા ઘેર હેડો.
લે
હેડો ચોક જઈ બીજે ચા પીવો આય, ચા જ નહીં ભારી અમે તો.
એટલે ભાઈ ઓને તો આપણે ચા પી ના પીવા દીધો ને ઈવોને ના પીધો.
શી ખબર, મારે તો આ પેન્ટે બળી ગયું હતું.
તારે તો પેન્ટ જ બોલે મતો હાથ ને બસ બોલે.
અલે બેટા શું વાતો કરો લે?
કોઈ ના, અમે આ તો અજયભાઈ નું
એ કોઈ ના કોઈ હેડો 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 વાત કરતા કોઈ બીજા પાણ
હેડો એટલે ભાઈ તમારે જઈએ અમે હવે.
યા
એ આવજો. એટલે દીપુભાઈ, એ કે ભાઈ, એટલે ચા નું ઠેકોણું જ ના પડી ચોય.
અલે અલે પણ યાર મને ચક્કર આયા હતા તમારા લીધે તો મેં તો મારી ઊંઘની પથારી ફેરવી નાખી તમે.
એટલે મને તો નેટ નેટ આટલા મળે તો એમાં વાને તો ઢોળાય નહીં.
અને હવે ઊંઘું તો ભમાયા વગર નહીં મળ્યું તમે બે આયા તો.
એટલે દીપુભાઈ એમ કરો ઘેર નહીં જાઓ, આજ તો ચા પીવી એટલે પીવી.
હા તો તમારી ઈચ્છા, પણ હવે જો ચા મને પીવરાવી પડશે, નકા મને આવે છે ઊંઘ.
હા હા હેડો, હા હેડો હેડો હેડો.
હેડો.
હેડો, એ તો કોક કરીએ, હેડો ગમે.
એટલે વિકાભાઈ, થોડું તમારું કોમ છે કે ભાઈ તમે ગોમો પોકો, અમે ગોમો આવીએ.
હા ભાઈ.
હા.
હા.
એ વિકાભાઈ, મને એક આઈડિયા આવી ગઈ.
હા, બોલો. શું?
એટલે આ એની સાયકલ વેચી મારી હોય.
કની?
200 રૂપિયા જતી રહે તો ચા તો આવી ખાવા, પાલક પકોડા ખાવા જાઓ પેલે સના ઉપર.
પણ કની સાયકલ?
હા.
કની?
આ ગેમરભાઈ ની.
હા, આઈડિયા સારો વિચાર્યો લે.
અને તમે હું ગભે કરીને લાવ્યો હેડો.
હેડો હેડો.
હેડો ફટાફટ.
હેડો ફટાફટ હેડો. તો કે ભાઈ તો ખબર રહી. હેડો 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 બરાબર.
ઉભા રહો, ઉભા રહો. સાયકલ એ ચેવી છે ખડાકો.
આ પક્કા લઈ રખડ રખડ યાર.
ઓલા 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 ઓલા
આ કે ભાઈને કોઈ ખબર બહુ પડતી નહીં, વગર મફતની સાયકલો રાખી આવી. હેડો.
ગભે કરી લેવા દો મને.
તમે ઉપડાવું ચીડી, તમે આગળ જ ઉપાડો. હા, વગર ઉપાડજો. હેડો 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 ફટાફટ. આ તો ગમે તે વેચાઈ આવો. કેટલા આવશે ખબર નહીં, એ તો આવી જાય 200 હેડો.
અરે વિકાભાઈ, સાયકલ નો તો સારો ભાવ આવ્યો લે.
હા, એટલે આપણે ગેમ ફોન કરો, એ આવી રહ્યા.
એને કહું ચા લેતા આવે, બસ પૈસા આલ દેવો. હલો ગેમરભાઈ, તમે ગોમમાંથી ચા લેતા આવજો અને હું પૈસા આલ દઉં. આઈને મારા ડોશીની બેગમાં પડ્યા હતા ને પેલે બાર થેલામ, એમાંથી લાયો હું. હા, ફટાફટ આવો.
મેળ પડી ગયો.
મેળ પડી ગયો.
હેડો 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 ફટાફટ ઘેર.
આટલે હા હેડો તા.
હેડો ઘેર.
હા બેટું, દીપુડા ઘેર જઈને ચા પીએ હેડો. દીપુડાનું સારું થાજો, ચા તો ભાઈ.
લે દીપુ, કોને રાખજો લે.
અલે એક તો તમે જડાયું જોતા નહીં, પેન્ટ ઉપર મારતો.
રાખજો. આ લે ચાલો.
લે ચા લઈને આવ્યો.
ચા લઈને આવ્યો?
વાહ,
ઓય બેહો, આ પોણી ઢળ્યો, આ વિકા ભાઈ ઢળો રહી જો.
મને તો સાઈડમાં લાવ, પિયાલા તો લાવ.
ઓય ડોશી એક તો વાહણ કર્યા વગર પિયાલા ન પથારી ફેરવો તમે.
આટલા ભાઈ. હાય.
હવે
કપ નહીં રહ્યા?
જોવું અંદર હોય તો
ફટાફટ જોવો કે યાર, મને ઊંઘ આવે નકા.
માલા હી લે.
હા તો બસ ઘાટો હેડો. ચા કાઢજો. ઓલા હું કાઢું, તમને નહીં ફાવે નકા. તમે આવી તા કોકની માજી માજીને ચા પીવો. શું કર રી ચડી શું?
એટલે ખોલો કે લે.
કોઈ રી ચડી હે?
ના ના, ખોલો કે ભાઈ, ઉતવાળ છીએ ને તમે વળી ચા.
શની ઉતવાળા થઈ હશી ખબર.
એટલે ચા પીવાની હવારો ના રવડો અહીંયા.
હમણાં મુઢા ઉપર ચા હશે.
અમે નહીં પીધો, અમે તો પીધો ચા.
થોડી મળજો.
આ તો મારા ડોશીનું હારું થશે, કોઈ પૈસા પડ્યા હતા. નકા શું પીવો? ઠીક ભાઈ, આ ચા પકડજો, બસ હું પીવું થોડી. હવે લઈ લો. આહા, ચા ગેમર ભાઈ જોઈ લાયા, મસ્ત લાયા હો.
હા, પેલી હોમાં દુકાન છે ને પેલા યુવાની.
કુની?
હા, પેલા એક કાકાએ નવી બનાવી દુકાન.
આપણા ગામમાં ચાની દુકાન જ નવી નવી બનાવ મારી બેટી.
ગોમ ફેશન વાળો થઈ ગયો લાગે.
હમ.
પણ મારો બેટો ચા અસલ બનાવો એ રહ્યો.
હા.
એક નંબર ટીકડી ચા.
હા. બરાબર, થોડી ખેંચી ખેંચી પીવા દો.
હાય.
મસ્ત ચા હો.
મસ્ત ચા હતી હો, મજા આવી ગઈ.
ભાઈ, આ બધું ઠેકણ કરે મારા ડોશી નકા જો આવી પ્યોર થી તો મારી તો ધૂળ કાઢી નાખશે.
આ પત્રો પેલી સાઈડ પેલા પત્રો પર નાખી દેજો.
હલો, આ ચા મેલ દો આટલો જો.
ઓ પાછું અમારા ઘરમાં મેલું બધું, અમારા ઘરમાં બગાડ કરો તમારે.
પણ આટલો તો વળગાઈ દઈએ, કોઈને ખબર નહીં પડે.
હા, તો વળગાડ દોડો હવે.
તે મોડા પી લેજી.
હા,
પેલા લેબડો હોય તો કરી.
તો કોણ
આ ગેમરભાઈ નો તો જીબડો છે શું, તેમે તેમે પી પી કરશે ચા.
અલ્યા યાર ઊની છે.
શું ની સર?
બુબે વળગાઈ નથી, તે મોડા પી લેજી.
હવ. હા.
લચો અડે.
હવે તો આપણે કોમ થઈ ગયું ચા તો પીધી.
હા હા, ગરજ મટી ગઈ હવે અમારી.
આ ચા પીવા જ આયા હતા.
હેડો તાર તમે કહો તો થોડી વાર બેહું.
બે હો, હવે વાતો કરો.
એટલે પેલા એરંડા વાળા હતા, કમ્પ્લીટ ઠીક ના?
અલ્યા, ડોશીના હાથ ભમરાળા હતા ને તે એરંડા જ બળી ગયા આખા. ડોશી જી એટલું સારું અમાર તો ખોટું કે અમાર ભાઈ તમારે ડોશી એવ જ છે.
હા,
તમે ડોશીના ગોલા રહેવાના અને તમે
તો તમે શું હતા ને?
અલ્યા અમે ના રો, અમે વટવાળા છો.
શું હટવાળા? આ એક તો નાઈ જઈએ તાણે મીટી.
ઈ તો ના ઈ અમે થોડા અલ્યા ભૂસે થોડા મારા.
હાલ ભૂસે તો માર્યા તાને.
ઈ તો ચા ના પી લીધી.
એ તો નથી.
તાર બસ આ વટવાળા માણસો ખબર હે તને?
હારું હેડો તાર, હું જઉં, તમારે વાતો કરો તમે તાર. મારા સાયકલનું પેન્ચર પડ્યું કે એટલે પેન્ચર કરાવતા આવું.
આ જો ઠાઠાણ કરાયો પેન્ચર તમાર. ટીકા ભાઈ બંધો, આ તો ચાવા થાવા દાડા આયા, કોઈ પાડી ના જોડે.
લે, આ સાયકલ તો જી લે. લે, આટલે ઊભી કરી દીધી ને તો જી લે. લે, આ તો હું તો કેન્સર કરા. એ લે વિકાભાઈ, એટલે આપણે સાયકલ મેલી તો જી.
ઓ. ખબર નહીં, અમે તો તમારાથી ગામમાં આવ્યા હતા.
અલે એ ગેમરભાઈ, તમારે ચો મેલવાની હતી ખબર તો અમારો ચોર ગણાય છે.
લે, મને કીધું તો તાળું મારીને જોત.
પણ શોખે નહીં ગયા થાતું હતું અમે.
વગર મફત પડી રહ્યું હતું તો જીવ.
તાર
હવે મારે તો ઉપાધિ થઈ ગઈ યાર. હું યાર તો હવે ઘેર જાઉં.
શેની ઉપાધિ? એ તો જો હેડો ઈ કે ભાઈ આપડે અમારે શું જોવાનું?
તમારું જોવા.
લે લે અજયભાઈ તો હેડ્યા.
કમરભાઈ, તમે હેડતા હેડ્યા?
એટલે સાયકલ હું તો પેલા મેલીથી શીખે ચિયો લઈ ગયો.
તમારી સાયકલ તો દીપુભાઈ વિકોભાઈ ઉપાડીને લઈ જતા હતા.
કઈ?
આ હમણાં હું ગામમાં આવતો હતા ને બપોરે.
પણ હું તો સાયકલ તો પેલા ઊભી કરી હતી.
હવે હીરા લઈને જતા હતા, હું કીધું તમે આલી હશે કદાચ.
લાગા વેચી નહીં મારી, મારા આવશે આ બે વિશ્વાસ ના થાય પા.
એ વાત સાચી લાગે, મને તો એવું જ લાગે વેચી મારી હશે.
આ લગભગ ચાર્જ મારા પૈસાથી નહીં પાઈ લેવાનું તો હોટું લેવું પડશે ઉપર.
એવું જ લાગે. જોતા ને પકડતા હો.
અલ્યા વિકાભાઈ, આ ગેમરભાઈ તો પાછા આયા લે.
ઉઠી. હા કે ભાઈ આવો.
શું આવો? પેલો અજય તો એમ કહેતા કે તમે બે માં સાયકલ વેચી મારી લે.
અલ્યા ગતું વિશ્વાસ નહીં આવતો?
ના, મને તો વિશ્વાસ લગાડે ને આવતો. ખાતે તમારે ડોશીને શોખન.
અલ્યા વિકાભાઈ, આ તો મારા ડોશી સોન ખવડાવો, મારા ડોશી મને જીવથી વાલી હે.
એટલે આ તો ઊંધા ફસાઈ ગયા.
શું વાતો કરો બે જણા?
તમારી જ સાયકલ લઈને તમારા જ પૈસે ચાવી વિકાભાઈ દોડો.